૧૧મી ડિસેમ્બર ૨૦૨૫, ગુરુવાર. પ્રભુની હાજરી જ્યાં ભક્તનો અભાવ હોય ત્યાં તે ભક્તિ પેદા કરે છે. જે કુટુંબમાં પ્રેમનો અભાવ હોય ત્યાં પ્રેમ પ્રગટાવે છે. જ્યાં અશાંતિ ત્યાં શાંતિ ફેલાવે છે. પ્રભુના આગમનનો અગ્રદૂત તે સ્નાન સંસ્કારક યોહાન. સ્નાન સંસ્કારક યોહાન આવ્યા એટલે ઈસુનું આગમન નિશ્ચિત. આપણે પણ ઈસુના અગ્રદૂત બની શકીએ. આપણે જે જૂથમાં જઈએ એ જૂથમાં હવે ઈસુની અને સાથીઓની હકારાત્મક વાતો થશે, કારણ આપણે આજની દુનિયામાં ઈસુના આગમનની જાહેરાત કરનાર ઈસુના અગ્રદૂત છીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.